જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવશે અને એ વસ્તી ગણતરીની સાથે કરવામાં આવશે. હવે આ આમ જોવા જઈએ તો રાહુલ ગાંધીની જીત છે. નમસ્કાર, એક મોટા ન્યૂઝ સામે આવ્યા છે. કેન્દ્રીય કેબિનેટ કમિટીએ એક નિર્ણય લીધો છે અને એ બહુ મોટો નિર્ણય છે અને એની રાજકારણ પર બહુ મોટી અસર પડવાની છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ કેન્દ્રીય કેબિનેટ કમિટીએ આજે એક મહત્ત્વનો નિર્ણય જાહેર કર્યો કે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવશે અને એ વસ્તી ગણતરીની સાથે કરવામાં આવશે. હવે આ આમ જોવા જઈએ તો રાહુલ ગાંધીની જીત છે, કારણ કે રાહુલ ગાંધીએ હમણાં તાજેતરમાં જ અમદાવાદની અંદર જ્ઞાતિ જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો ઉઠાવેલો અને ઘણા સમયથી આની પર રાહુલ ગાંધી બોલી રહ્યા છે. પણ આની પાછળનો ખેલ શું છે એ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે કેન્દ્રીય કેબિનેટ કમિટીમાં જે મહત્ત્વનો નિર્ણય લેવાયો એના વિશે મીડિયા સાથેની વાત કરી અને જાહેરાત કરી કે કેન્દ્રીય કેબિનેટ કમિટીમાં નિર્ણય લેવાયો છે કે જાતિ વસ્તી ગણતરીની સાથે, એટલે મૂળ વસ્તી ગણતરીની સાથે જાતિ વસ્તી ગણતરી પણ કરવામાં આવશે. હવે સામાન્ય રીતે આપણે જાતિ એટલે લિંગ તરીકે કહેવાય, પરંતુ આ જે સરકાર કહેવા માંગે છે એનો અર્થ એ થાય છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી સરકાર કરાવશે અને મૂળ જે વસ્તી ગણતરી કરવામાં આવશે એ વસ્તી ગણતરીની સાથે સાથે આ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી પણ કરવામાં આવશે. વૈષ્ણવે કીધું કે આ જે વસ્તી ગણતરીની સાથે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવશે એ સપ્ટેમ્બર મહિનામાં, આ વર્ષના એટલે બે હજાર પચીસના સપ્ટેમ્બર મહિનાથી શરૂ કરવામાં આવશે અને લગભગ બે વર્ષમાં પૂરી કરવામાં આવશે એવું વૈષ્ણવે કીધું. તો એનો મતલબ એમ થાય કે ધારો કે સપ્ટેમ્બર મહિનાની અંદર આ વસ્તી ગણતરી જો શરૂ થાય તો છવ્વીસના એન્ડમાં અથવા બે હજાર સત્યાવીસના શરૂઆતની અંદર આના આંકડા બહાર આવી શકે. હવે આમ સામાન્ય રીતે વસ્તી ગણતરી છે એ દર બે વર્ષે થાય. છેલ્લે ભારતની અંદર બે હજાર અગિયારની અંદર વસ્તી ગણતરી કરવામાં આવી હતી અને બે હજારને એકવીસમાં વસ્તી ગણતરી કરવાની હતી, પરંતુ એ વખતે કોરોના મહામારીનો સમય આવી ગયો અને એને કારણે વસ્તી ગણતરીનું જે કામ હતું એ મુલતવી રાખવામાં આવ્યું. વૈષ્ણવે સાથે સાથે આજે જે જાહેરાત કરી એમાં કોંગ્રેસ પર પણ નિશાન સાધી દીધું અને વૈષ્ણવે કીધું કે ઓગણીસો ને સુડતાલીસથી જાત જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થઈ જ નથી અને કોંગ્રેસ હંમેશા આ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરતી રહી છે. બે હજાર દસની અંદર દિવંગત નેતા ડૉક્ટર મનમોહનસિંહે મંત્રીઓનું એક ગ્રુપ બનાવેલું અને એની અંદર સરકારે જાતિનું માત્ર સર્વેક્ષણ જ કરાવેલું. બીજું એમણે એમ પણ કીધું કે કોંગ્રેસ હંમેશા આ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો રાજનીતિક હથિયાર તરીકે ઉપયોગ કરી રહી છે. હવે સાથે સાથે હું તમારે એ પણ વાત કરું કે આપણા દેશની અંદર સૌથી પહેલી વસ્તી ગણતરી થયેલી હતી અઢારસો ને એક્યાસીમાં, જ્યારે અંગ્રેજોનું રાજ હતું અને અંગ્રેજોએ વસ્તી ગણતરી કરાવેલી અઢારસો એક્યાસીમાં પહેલી વાર. એમાં જાતિઓની એટલે જ્ઞાતિઓની વસ્તી ગણતરી પણ એની અંદર કરવામાં આવેલી હતી, પણ એ ઓગણીસો ને એકત્રીસ સુધી પછી આમ જ ચાલ્યા કર્યું. ઓગણીસો ને એકતાલીસની અંદર આ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવી હતી, પરંતુ એના આંકડા એ વખતે જાહેર કરવામાં નહોતા આવ્યા. આઝાદી પછી ઓગણીસો ને એકાવનની અંદર પહેલી વાર વસ્તી ગણતરીની શરૂઆત થઈ, પરંતુ એ વખતે બધી જ્ઞાતિઓનું ગણતરી કરવામાં નહોતી આવી, માત્ર એસસી અને એસટીની જ ગણતરી કરવામાં આવી હતી. હવે આ જે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી છે તો એનો મતલબ એવો છે કે કઈ જ્ઞાતિના કેટલા લોકો છે એ હવે જાણવા મળશે. સરકારની પાસે એસસી અને એસટીના આંકડા છે, પરંતુ ઓબીસી કેટલા છે એના આંકડા નથી, સવર્ણો કેટલા છે એના આંકડા નથી. તો આને કારણે ઓબીસી કે સવર્ણો માટે કોઈ વેલફેરના પ્રોગ્રામ કરવા હોય કે કોઈ વસ્તુની જાહેરાત કરવી હોય તો એ શક્ય બનતું નથી. હવે આમાં બે ત્રણ મુદ્દા છે. એક મુદ્દો એ છે કે આમ જોવા જઈએ તો આ રાહુલ ગાંધીની જીત છે, કારણ કે રાહુલ ગાંધી ઘણા સમયથી સંસદમાં બી એમણે આ મુદ્દો ઉઠાવેલો અને હમણાં તાજેતરમાં જ્યારે ગુજરાતમાં અમદાવાદની મુલાકાતે મુલાકાતે આવેલા ત્યારે એમણે એવું કીધેલું હતું કે દેશમાં કેટલા દલિત, પછાત, આદિવાસી, અલ્પસંખ્યક ગરીબો રહે છે એ ખબર પડવી જોઈએ અને સરકારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવી જોઈએ. એમણે એમ કીધું કે મેં સંસદની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ આ વાત કરી હતી અને જો સરકાર આ કામ નહીં કરશે તો અમે કાયદો બનાવીશું, એવું રાહુલ ગાંધીએ વાત કરી હતી.
પણ રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે સરકાર એમને એમ કંઈ બહુ ખુશ નથી થઈ ગઈ કે રાહુલ ગાંધીનો હાથ ઉપર રહ્યો એવું કંઈ નથી. આ સરકારનો એક જબરજસ્ત મોટો ખેલ છે, કારણ કે રાહુલ ગાંધીની સાથે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીના સમર્થનમાં છે અને ઘણા વખતથી એમણે આ વાત કરી પણ છે. હવે બિહારની અંદર આ વર્ષની અંદર એટલે નવેમ્બર અથવા ડિસેમ્બરની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. હવે આ જે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી છે એ સપ્ટેમ્બરમાં શરૂ કરવાની સરકારે વાત કરી, એટલે એ પૂરી થતાં તો બે વર્ષ લાગશે, પરંતુ સરકારને ખબર છે કે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં જાહેરાત શરૂઆત કરશે એટલે એની ઇમ્પેક્ટ પડશે અને ઘણા બધા લોકો આ માંગ કરી જ રહ્યા હતા કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ. તો આ આખો જે ખેલ છે એ બિહારની ચૂંટણીનો ખેલ છે. બાકી કોઈ રાહુલ ગાંધીને કારણે કે કઈ સરકાર ખુશ થઈ ગઈ છે એને કારણે આવું કોઈ જ્ઞાતિ વસ્તી આધારિતનો નિર્ણય લેવામાં આવ્યો નથી. બીજું, કેટલાક રાજકારણના જાણકારોએ એવું પણ સજેશન કર્યું છે કે આ જ્ઞાતિ આધારિત વસ્તીના આંકડા જે મળે એ સરકારે જાહેર નહીં કરવા જોઈએ, કારણ કે જો એવી ખબર પડી જશે કે આ બ્રાહ્મણ આટલા છે ને આ આટલા છે ને જૈન આટલા છે ને દલિત આટલા છે ને સવર્ણ આટલા છે, તો આનો રાજકીય પાર્ટીઓ હથિયાર તરીકે ઉપયોગ કરશે. એટલે સરકાર ભલે પોતાના ઇન્ટરનલ એના માટે માહિતી ભેગી કરે, પરંતુ આ આંકડાઓ જાહેર નહીં થવા જોઈએ એવું કેટલાક લોકોનું માનવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.